મોરબીની નાની પારેખ શેરીના બંધ મકાનમાં આગ લાગી, સાંકડી શેરીમાં ફાયર વાહન પહોંચી ના શક્યું. જૂના Morbi શહેરમાં અનેક સાંકડી શેરીઓ આવેલ છે, જ્યાં નાના વાહનો પણ માંડ નીકળી શકતા હોય છે, ત્યારે આવી જ નાની પારેખ શેરીના બંધ મકાનમાં આગ લાગી હતી અને શેરી સાંકડી હોવાથી ફાયર વાહન જઈ શક્યું ના હતું અને સ્થાનિકોની મદદથી આગ પર કાબૂ મેળવાયો હતો. મોરબીના ગ્રીન ચોક વિસ્તારમાં નાની પારેખ શેરીમાં આવેલ એક બંધ મકાનમાં આગ લાગી હતી. જે બનાવની જાણ થતાં Morbi ફાયર વિભાગની ટીમ દોડી ગઈ હતી. જોકે નાની પારેખ શેરી બહુ સાંકડી હોય જેથી ફાયર વિભાગે યોદ્ધા નામનું મિની ફાયર ફાઇટર ઉતાર્યું હતું. એ વાહન પણ ઘર સુધી પહોંચી શક્યું ના હતું, જેથી સ્થાનિકોએ નળી લંબાવી ફાયર વિભાગની ટીમને મદદ કરી હતી અને ફાયર ટીમે મહામહેનતે આગ પર કાબૂ મેળવી લીધો હતો. મકાન બંધ હોય જેથી કોઈ જાનહાનિ થવા પામી નથી, તો મકાનમાં કેટલું નુકસાન થયું તે પણ હાલ સ્પષ્ટ થયું નથી.